દેખાય <laughs> કેવી રીતે ચલવાનું. ડોગલું એક ખોયલું, બીજું ખોયલું, હજી તો પકડી જ લેવાનું. તો ઓલું બંધારણ આપણું ટળી ગયું ને એની રીતે રીતે ઊભું થયું છે પાછું. તો ભાવેશભાઈ આગળ છે ને મુખ્ય વેતી તો આપણે થોડા અહીં રોકાવું. જોરદાર મિલશે ભાઈ, મોંઘા મોલનો સાહેબ કેમ હે પણ. હવે આ બંધ કરો ને
બંધ કરવાનું છે પણ આ શેડો આવી ઈ વાટે બંધ કરતો
મોંઠીએ વીણવા આવો. છે ને વીણ નાખ્યું, હવે વીણવાનું થતું જ નથી,
એમ થોડા હાલતા હોય.
એટલે તમારે જ વીણવાનું, અમારે તો ખાલી છે ને લાવી દેવાની જવાબદારી હોય. કા ભાવેશભાઈ? જય માતાજી ડાયરા ને. અને હે ને આપણે વિડીયો બના રહેજો, મજા આવશે. બધાને જવા છે ને નીકળી ગયા છે ભાવેશભાઈને જો. હા, ત્રણ જણા જવાનું છે, કાલ ચાર જણા ગયા, ત્રણ જણા. હે
ડાયરો ધીમે ધીમે ભાગ્યો છે એમ.
હા, ડાયરો ધીમે ધીમે ભાગ્યો છે. ભાવેશભાઈ તાણું ઢળતા છે, આ હતી હોય ઢળી લે થઈ ગયા. આ છે ને થોડુંક ઓલું શું કહેવાય, પીણો આવી ગયો ને માથે થોડુંક કેવરાવે, પણ આપણે કંઈ કરી ન શકીએ, એટલે ઘડીક બર કરી ને ઉપર લેવાનું હોય. આમ આ નીકળે છે ને આપણે પહેલાં ત્યાં સુધી પકડી દેતા, હવે કાંઠે સુધી ને હવે એટલે બધું ને પૂગતું, કારણ કે પીણો આવી ગયો, મેં તમને કીધું એ રીતે. આમાં લેમટા તો છે જ આપણે. હવે છે ને આ રેબડું ઠરી ગયું ન લાગતું. પહેલાં તમને મેં પહેલાં બતાવ્યું છે ને વિડીયોમાં, બધું હા આમ ઢીલું ઢીલું હતું કા પાણી જેવું લાગતું. અત્યારે થઈ ગયું રેડી. હવે હવે આપણે ઓલું બંધન ટાળી દીધું ને એટલે ગારો વટી ગયો ફાઇનલી. તો રાજભાઈ આવશે ને, રાજભાઈ કહેતા હું આવું આ સાઈડે, તો આવશે તો કદાચ આપણે જવાનું થાય. રાજભાઈ તો દાર બનાવતા કાલની ખોડી જ હતી, આપણે બનાવતા અત્યાર સુધી. બધાનો ટાઈમ છે એટલે સટકાયો. આમાં છે ને બેસી જાવ કેમ લાગે, કેમ લાગે એટલે ભાવેશભાઈને ભીં પડી જાય ને તો એટલે આપણે ત્યાં બેસતા. બાકી તો આપણે તમને ખબર ને આપણે હાલો અત્યારે છે ને બને જાય ને ગારો ઓલી કા છે ને બહુ આવ્યો, લેમટાઈ બહુ આવ્યા. ઓલી કાવ દેખાય, ઓલી આપણો શેડો છે, જાની કે આપણો શેડો છે ને સફેદ કલરનું દેખાય થોડું થોડું, એ બધો ગારો છે. રેબડું એ વધારે આવે, એ પ્રમાણે લેમટો વધારે આવે, તો સારી જ વાત કહેવાય બધી રીતે. ને બહુ વધારે રેબડો હોય તો તમને ખબર છે ને આપણું બંધારણ નહીં ટાળી દે, આપણે કંઈ કરી ન હોય, આપણે ખાલી બંધારણ રિપેર કરી શકીએ તો કરી નાખશું. હાલો તમે વીડિયો બને રહો એટલે આપણે બંધારણથી મળી સીધા. ફાઇનલી આપણે છે ને બંધારણથી થોડાક આગળ રહ્યા છીએ. પાણી છે ને કુકરા કાઢતા ગયા તમે જોવો તો ઘડીકમાં આપણે અહીં પૂગ્યા ને આ તો લોઢે વી ગયા ભાઈ. પાણીમાં આગળ કેટલા થાય ને બતાવું. હા, મારા કાકા પૂગી ગયા, હું ભાવેશભાઈ આવી આવી, પણ પાણી છે જ તો ઘણા બધા આમ પણ છે ને હિથરા પડી ગયા મતલબમાં. જો કેટલા થાય દેખાય, કફરેટી બોલે. સવારે અમે આવ્યા ને સવારે તો બહુ જ પાણી હતું, બહુ એટલે લોટમ. હું ભાવેશભાઈ આવ્યા ખાલી સવારે જાગી જાગીને જોયું ને તો પાણી વી ગયેલા, ભાગવું પડ્યું. સવારનો વીડિયો બનાવવાનો હતો. અત્યારે જોઈ લઈએ આગળ માછલા તમને ખબર છે ને ભાઈને કેટલા આવે, પાણી વી ગયેલા છે ને એટલે ફફડાટી ભલે તાણે જ રાખવું જોઈએ. આ ધાર આપણું કેદું ભેગું કરવાની વાત કરતો હોઉં, પણ હજી કંઈ ભેગું કર્યું નથી. આપણે ઝીંગા તો આવશે જ, કારણ કે છે ને ઠેકડા મારે જ છે. અને આમ જોઈ લો કેમ ઓલું બંધન પડી ગયું, એ થોડો થોડો ગારો વટી ગયો ને બંધન ઊભું થયું એની રીતે ખીલ જવાય કે એટલે એની રીતે ઊભું થઈ જાય. ત્રાણું આપણે છે ને મૂકી દેવાનું થાય છે. ટીંગડ દઈએ અહીં, ટીંગડ દઈએ ફાઈન દેખાય. આપણે વટી જઈએ ને પાણી તો આમ દેખાય છે ને કેટલા પીઠથી જાય, ફફડાટી કરી જાય છે ને. તો આપણે છે ને ફફડાટી કરી તાણે રાખવાનું થાય છે. આપણે છે ને એક એક ઘાત મારી ને વી આવ્યા. ભાવેશભાઈ છે ને, ભાવેશભાઈની ઘાત જવું પેલી દેખાય. ડોકલું બધી થયેલું છે એક, ને આ ખોયલું ફૂલ છે, ડોકલા ઉપર શાખે છે એમ, ડોકલું તો છે જ ફૂલ. ને હજી ખોયલામાં છે ને હજી તાણમાં જવું છે, પણ ખોયલા ખાલી કરવાની પ્રોસેસ ચાલુ છે. આ બગલા ઘણા બધા આવી ગયા નાસ્તો કરવા, નાસ્તો તો કરવો જ પડે ને. આપણું ખોયલું ફૂલ છે, એનું છે ને આપણે વહીવટ કરી નાખવાનો છે, એટલે કે એક ખોયલામાં ભરી દઈ, પછી પાછા ભાગી તાણું.
ઓલા આપણે ધોઈને નમક મારી દેવું.
આમાં છે ને ઠલવી નાખવાનું છે આપણું ખોયલું, એટલે આપણું ખોયલું ખાલી થઈ જાય ને. અહીંયા સુધી સાંકડા હોય આપણે થોડાક, ને ઝીંગા તો હોય જ ને. પકડું ભાવેશભાઈ છે ને આ ખોયલામાં છે ને એની કરતાં આ ખોયલામાં વધારે છે, કારણ કે એ ખોયલું છે ને બહુ જોરદાર મિલી છે. ત્રણું તો અહીંથી બેસતું નથી, તો એનું કંઈ થાય નહીં. આગળ એમાં ઠલવ છે ને શાક, એટલે જોવાની એમ છે મજા, કારણ કે ઝીંગા છે ને ઠેકડા મારશે, સાંકડા છે ને ઓલું બોલ છે, એવું થાય બધી. આગળ જોઈ લઈ ધુમાય છે. કાલે જેટલું શાક હજી નહીં આવ્યું, પણ હજી પકડવા જાવ ને એટલે થોડું ઘણું ઘટશે. કાલ કરતાં ઘટે તો ખરું જ ને, કારણ કે પાણી પહેલી દી હારે ને તે દી વધારે હોય. આમ દેખાય <laughs> એ રીતે ચલવાનું. ઓહો, કેટલું બધું છે તો વટાડવામાં થોડુંક તો લોસો પડશે.
પકડી રાખો. ખોયલું નહીં, ખોયલું પકડી.
પોટલી વળી ગયું આપણે છે ને ત્રણ વાન ખાલી લઈને એટલે ભાવેશભાઈમાં દાબી દઈએ, એટલે કે ઉપર મૂકી દે ને તો પછી એમ પણ કેવો ટર્ન મેળવે પાસવાની કાવે લે માને શું હે વરડે નહીં એટલે વાંધો નહીં.
હોય એટલે એમની.
તો બે બધું ભેગું કરી ને આ રીતે થયું છે. ડોગલું એક ખોયલું, બીજું ખોયલું, ને હજી તો પકડી જ લેવાનું છે આપણે. આજ છે ને કંઈ રહેવા દેવાનું થતું જ ને, કાલે તો આપણે ઘણું બધું રહેવાય દીધું, કારણ કે કાલે શાક જ એટલું આવ્યું. રહી ગઈ એ ખોયલામાં એટલું ને આ ખોયલામાં એટલું ને બધી શાક ને શાક જ હતી. પાણી ઘણા બધા વી ગયા ને તો આપણે તાણવા જવાનું જ છે. ઠેઠ જ તમારે છે ને આમ આગળ સુધી જવાનું છે, શાક આવે એટલું પકડી જ લેવાનું છે. મૂકવાનું થતું જ નથી શાક, કારણ કે આજે છે ને શાક થોડુંક ઓછું આવ્યું ને તો પકડાઈ રાખી. અને આજે એક વસ્તુ છે ને મને બહુ કવર આવ્યો, શું છે ખબર, પેલા કરોળિયાની દાર આવે એ પવનના ઉડી ઉડીને ખીલીએ ચોટી ગયા ને એકલા પછી આમ છે ને આમાં ઓલું જ થયા કર્યા, એ મજા જ ન આવે. આપણે થોડીક એવી છે ને ઘાત મારી. તો આપણે છે ને બંધન તાણીને વી આવ્યા ને સૂર્ય ભગવાન જો ઠેઠ એટલે પૂગી ગયા આગળ છે ને આપણે કાંઠે નહીં પૂગી નહીં પેલા હાથમી જાય લગભગ, કારણ કે હાલ તો વાર તો લાગે જ હતી. બગલા ને એવું ઘણું બધું છે. ઝીંગા છે ને આમાં હવે થોડા થોડા આવે, પણ હવે આપણે તાણવા નથી, થોડા થોડા જ આવે છે. પછી આપણે ગયા ને તો મારે એટલું એવું ભાવેશભાઈ થોડુંક એવું ડોકલામાં નાખી દીધું થોડુંક, એટલે કે આની કરતાં વધારે હતું. ને આ બધું છે ને ફૂલ જ છે કાલની જેમ જ હતી. તો કાલની જેમ જ આજે છે ને દસ વાગે જ જવાના છે કા ભાવેશભાઈ?
હમ દસ તો વાગી જાય.
કાલે દસ વાગે જાઓ એમ થાય છે. આમ તો ઓલું બંધારણ આપણું ટળી ગયું ને એની રીતે રીતે ઊભું થયું છે પાછું તો
દેખાતું શું છે થોડુંક તક તક દેખાય ને તક તક હજી બેસી ગયેલું છે.
દેખાય ને એ છે ને આપણે રિપેર તો કરવાનું જ છે. આજ રાજભાઈ આવતા ને પણ મેં થોડીક છે ને મેં કીધું અત્યારે ન જવું, સવારે જવું. અત્યારે છે ને થાકી જઈ ખોટા, એટલે દિવસે ઊંઘ લઈ લીધી ને પછી તો વાંધો જ ન આવે.
અત્યારે થાકી જાય.
એટલે અત્યારે છે ને અત્યારે એક તો દસ તો વાગવાના છે ઓલરેડી, પછી દસ વાગે પછી આપણે પાછા વિડીયો બધું એડિટિંગ વેડિટિંગ મારીને પછી મૂકીને એવું બધું કરીને ત્યાં બાર એક વાગી જાય. સવાર પાછું વહેલા જાગી પાછું બધાને આવવું પડે, બધા છે ને બટા જ બોલાવવી પડે. એટલે છે ને અત્યારે રદ રાખી દીધું ઓલું રિપેર કરવાનું. આપણે અત્યારે કાંઠે ભાગી, પાણી વી ગયા બહુ જ આઘા ને વાતાવરણમાં છે ને હા અસ્થિરતા, પવન જ નથી જરે, ગરમીથી ગરમી થઈ જાય ને એવું વાતાવરણ છે હાવ. સવારે કેટલી ટાઈટ ભાઈ, હું ભાવેશભાઈ સવારે આવ્યા ને બે જણા આવ્યા, હા ઘાયા ઘામાં હાલીને આવ્યા ને ત્યાં તો ગરમીના પલ્લી ગયા. ને અત્યારે આગળ આવ્યા ને તોય ગરમીના પલ્લી ગયા. આમ હવે ગરમી પડી રાખી, ટાઈટ વહી ગઈ, રાતે ટાઈટ પડે કાપણ તોય એવું થાય છે.
હમ.
ભાવેશભાઈ આગળ છે ને મુખ્ય વેતી તો આપણે થોડા અહીં રોકાવું, આપણે વેતી જ મૂક્યું. આપણે ને બંધન તાણી કાંઠે પૂગી ગયા અને શાક વીણાવાનું ચાલુ છે અંદર. તો હું બહાર શું કરું છું ખબર છે, રાજભાઈ ઝાર બનાવે, અંધારું થઈ ગયું ને તોય આપણે છે ને દેખાય સાયો કર્યો દિવસે જોરદાર મળે છે ભાઈ, મોંઘા મોલનો સાયો કેમ હે પણ કાંઈ ન ઘટે. આમ જોવો તમે એક વાર ખાલી આમાં તમે બેહો ને એટલે તમારો પવન કંઈ ઘટે નહીં એવું આવે.
એટલે શેડો આવજો, અંદર અંદર શેડો આવજો.
શેડો આવી ગયો. હવે આ બંધ કરો ને
બંધ કરવાનું છે પણ આ શેડો આવી જાય એ વાટે બંધ કરતો
હું વીણવા આવો.
અહીં નીકળી જાય એમ, નકર હું આમ તકલીફ પડે ને પાછી પણ
વાત સાચી છે, પણ આ આ ખાટલો છે ને આપણો છે નહીં, આપણો આ છે એટલે આપણે કંઈ વાંધો નથી ને એ પણ.
તો જોવું તો પડે ને ભાઈ. આ તો થોડાક વધારે હોય એવું નહીં.
હા રાજભાઈ છે ને આ બંધન રિપેર કરવાની વાત કરતા ને, પણ મેં કંઈ કાન નથી રહ્યો.
કારણ કે અત્યારે છે ને મેં તમને પહેલાં કીધું કે નહીં સવારે જાવું રાજભાઈ આપણે, કારણ કે સવારે છે ને પછી આમ થાકી જાવ ને તો દિવસે હુવા થાય. રેડી જ છે ને વધારે છે પણ એ તો દાબી દેવાનું ને.
વધારે છે થોડું, એટલે એ તો વધારે આપણે અહીં છે ને
હા તો આ ઠેલો ખૂટ્યો, આ ઠેલો વીધો, મતલબ આ રીતના બનાવી રાખ્યા છે. આપણે આખો દી બનાવતા ને રાજભાઈ તો બનાવે છે. અત્યારે છે ને કેમેરામાં દેખાય ને એટલું અંધારું છે જ નહીં, અંધારું થઈ ગયેલું છે પણ આમાં થોડુંક અંધારું દેખાય છે. આપણે પૂગ્યા છીએ અને આપણે છે ને વીણવા જવાની તૈયારી છે. એ આગળ આ ઠેલી ભાંગી નાખી, કેમ લાગે તમને? રેડી લાગે? આપણે બધા વીણે, ભાઈ વીણતા હે ઝપટ બોલે ભાઈ છે ને વીણ નાખ્યું, હવે વીણવા થતું જ નથી.
એમ થોડા હાલતા હોય.
એવું જ હાલશે તો ને આગળ
હા તો કઈ અમે કઈ હાવ થોડા નવી રાશિ વીણવા વીણી રાખો છો મને. હાલો
વીણવાનું જ નથી
આ તો અમે ઘરે ઘડીક ઘડીક વીણા વાવી તો પાછા વળી સામું કરે અમારી પાસે લાગે
એટલે તમારે જ વીણવાનું, અમારે તો ખાલી છે ને લાવી દેવાની જવાબદારી હોય. કા ભાવેશભાઈ?
હા,
એમ નો હાલે તો તો અમારે અહીંયા હવાર થઈ જાય એમ કેમ મેળ
આ તો ઝીણા હોંડી છે ને બધે ઝપટ જ બોલે. આપણે છે ને વીણવાનું તો છે જ તી, બન તો કરાય નહીં, નકર આવડા બધા છે ને બાર વગાડશે. આ તો ભાવેશભાઈ તગાર ભરી લીધું.
આપણે તો ભરી દીધું તગારું ભાઈ.
આ મોટા છે આમાં રાજભાઈ ના મોટા વીણે ને એ આવી ગયા. મેં આને પેટીમાં નાખી દેવાના છે, દેખાય બરફ છે એમાં, બીજું કંઈ નથી. તો આપણે વીણે રાખી કરી આ છે ને આપણે બધું આમ સાંકડા બાકડા કાઢી નાખ્યા. હવે મોટા મોટા વીણવાના છે, નાના નાના વીણવાના નથી થતા, મોટા મોટા વીણી લેવા રાજભાઈ.
એમ જ કરીએ. હાલો
પછી નાના નાના છે ને એક ભરી લે, સમજાવ?
ઈ તો વીણે જાય કઈ કઈ
આપણે તો આમ પૂરું કરી નાખ્યું. ઓલા છે ને ઝીણા હોંડી છે આપણે તો. રાજભાઈ હતી વીણી,
હજી થોડાક બાકી રહી ગયા તો થોડા થોડા દેખાય ને
તમારે તમારી પીડ જ ને હું
ઈ જ નહીં અમારે ઢગલો દેવડો હતો પેલો
એમ હતું. આમ તો આ મોટા ઝીંગા પાછા આવી ગયા એટલા બધા દેખાય એવું, એટલા જ નાખી દીધા. કેટલા ઝીંગા આવે? આવે લોટમ. હવે છે ને આ બધાને મજા કરવાની મીંદડાને
ઝીંગા આવે એટલે હમણાં કઈ ઘટ્યા નહીં એટલા ઝીંગા આવે,
એમ ને ઘટે શું છે?
ઘટ્યા નહીં એટલા ઝીંગા આવે એમ કાંઈ નો ઘટે,
કાંઈ ને ઘટતું ને તો કાંઈ ઘટે જ નહીં. આપણે કોઈ દી ઘટતું કઈ?
વધારે જ આવે આપણે.
આપણે ઘટે જ નહીં કોઈ દી. તો હવે છે ને ફટાફટ જોરદાર કોમેન્ટ ઠપ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી લેજો. આપણો વિડીયો છે ને આવા નવા આવ્યો જ કરશે, એટલે વિડીયો તો મજા કરે. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.